હું છે ને જુપિટર લઈને નીકળતી હતી ત્યાં શ્રીરામ પાર્ક પાસેથી હું ત્યાં પસાર થઈ એટલે સામે થી આ ડોર ટુ ડોર વાહન ટેમ્પો આવ્યો અને એની ઉપર એને છે ને કોથળા મોટા મોટા ભર્યા હતા અને બધા ભરીને છૂટતા જતા એટલે એટલો ફાસ્ટ હતો ને કે એક કોથરો ઉચકીને ત્યાંથી ઉડીને સીધો મારા માથા ઉપર આવ્યો એટલે મારો કંટ્રોલ ગયો એટલે હું પડી ગઈ એટલે પછી ઘસડી એટલે ત્યાં પબ્લિક ભેગી થઈ ગઈ પછી એને બધા લોકો આમ ઉચકીને સાઈડ માં બેસાડી અને પછી મેં મારા જ મોબાઈલ માંથી પોલીસ ને ફોન કર્યો બાકી જો પબ્લિક ના હોત તો આ ડ્રાઈવર ભાગી ગયો હોત પોલીસ આવી અને પછી એ ડ્રાઈવર ને લઈને ગઈ અને હું મને પછી હોસ્પિટલમાં હોસ્પિટલાઈઝ કરી ભાઈલાલ માં મને બે હાથે પગના ઢીંચણે પગની ઘૂટી માથામાં ગળામાં ઘણું બધું વાગ્યું છે મને પોલીસની કાર્યવાહી શું થાય પોલીસ નું જે એક્શન હતી એની સામે શું કહેવામાં આવે પોલીસે શું હું જ્યારે હોસ્પિટલ માં હતી ને તો શબ્દ મે એવા સાંભળ્યા કે બેન આવા એક્સિડન્ટ તો થયા કરે એ પોલીસ વાળા ભઈએ જાણી જોઈને નથી પટકાડતા એમ ઇન્ટેન્સલી નથી એક્સિડન્ટ કરતા આવા એક્સિડન્ટ થયા કરે તો માણસ મરી જાય તોય કોઈ જીવનો એકદમ સસ્તો થઈ ગયો છે બરાબર આ મને આ શબ્દ ત્યાં જે સાંભળ્યા ને એના ઉપરથી તો મને એવું જ લાગ્યું કોર્પોરેશન ની ગાડી હતી એ કોઈ બેન ને ભટકી બરાબર છે તોય કોર્પોરેશન તરફથી કોઈ ફોન નથી આવ્યો એટલે ઊંઘે છે કે શું કરે છે તંત્ર આખું છતાં આ કોર્પોરેશન નો જ છે એની સામે વધારે એ પબ્લિક તો બધી જ હોય છે એમની સામે તો કોર્પોરેશન ને એક્શન લેવી જ જોઈએ કોન્ટ્રાક્ટ રદ થવા કરતા બી એને રદ કરો અને એની સામે એક્શન લેવો એની સામે ધરપકડ થવી જ જોઈએ ને આ તો માણસનો જીવ સાવ સસ્તો થઈ ગયો એવું લાગે છે મને મારું નામ રશ્મિતા ઠાકોર